સુરતના સાંસદ મુકેશ દલાલને હાઈકોર્ટનું સમન્સ. 9 ઓગસ્ટે કોર્ટમાં હાજર થવા ફરમાન કરવામાં આવ્યું. ભાજપના મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા હતા, ત્યારે કોંગ્રેસે મુકેશ દલાલની જીતને કોર્ટમાં પડકારી હતી. સુરતના 19 લાખ મતદારો સાથે ગદ્દારી કર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરતમાં લોકસભાની ચૂંટણી આ વખતે થઈ ન હતી, કારણ કે તે પહેલા જ બિનહરીફ તરીકે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ચૂંટાઈ આવ્યા હતા. ત્યારે આ મામલે કોંગ્રેસ તરફથી કોર્ટમાં આ ફરિયાદ દાખલ કરાઈ હતી, જે બાદ હવે આ મુદ્દો કોર્ટમાં પહોંચ્યો છે. હાઈકોર્ટમાં ભાજપ દ્વારા પોતાના ઉમેદવારને જીતાડવા માટે સામ દામ દંડની નીતિનો ઉપયોગ કરાયાનો ઉલ્લેખ કોંગ્રેસ તરફથી એક અરજીમાં કરવામાં આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવારે પણ પોતાના અંગત હિત માટે ઉમેદવારી પરત ખેંચી હોવાનો ઉલ્લેખ પણ કોંગ્રેસે કર્યો છે. 19 લાખ મતદારો સુરતના, જેમણે આ વખતે પોતાના મતાધિકારનો ઉપયોગ નથી કર્યો, કારણ કે ચૂંટણી પહેલા જ મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા.
સુરત લોકસભાના ઇલેક્શન દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સહિત બીજા અન્ય પાર્ટીના 9 જેટલા ઉમેદવારોનું ફોર્મ પરત ખેંચાવી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરવામાં આવેલા હતા. એ મુદ્દે અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને એ પિટિશનમાં અમે ચૂંટણી પંચ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ અને કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી દલાલના દલાલ બનેલા નિલેશ કુંભાણીને પણ અમે આરોપી બનાવેલો હતો. જે સંદર્ભે હાઈકોર્ટ દ્વારા 9 ઓગસ્ટે મુકેશ દલાલને નોટિસ પાઠવી હાજર રહેવા માટે સમન્સ પાઠવેલ છે.